એ સમયમાં જલારામ બાપુ સદામ પહોંચી ગયા હતા. શમશાનની અંદર એની સે બળતી હતી ત્યારે જલારામ બેન આવતી હતી, હમા જલારામ બાપા ગયા ભમલીને પાણી માટલું ભરીને ભમલી લઈને, અને જલારામ બાપુ સીમાડે ગયા એટલે બાળી ગયા કે આ તો મારો ભાઈ કે હમો આવે છે જલારામ બાપુ. તો જલારામ કે આવો બેન આવો આવો ભાઈ, જય શ્રી કૃષ્ણ કહેતા કહેતા લ્યો પાણી પીઓ, ઉનાળાને તમે આવ્યા છો તો તરસા થયા છો તો પાણી પાણી પીઓ, અને એને પાણી પાયું. પછી એક આમ માવજીભાઈ જેવા બોવડી ઓલી ફૂટતા હતા, હાથિયું હાથી ફૂટતા હતા, એને એને બોલાવ્યા, એને વચમાં રાખવો પડે ને કે ભાઈ તું અહીંયા આવ, કે હું કરો માવજીભાઈ, હું અહીં બોવડી ફૂટું છું એટલે હાથિયું, તો આવો આવો કે પાણી પાયું, એને પાણી પાયું. પછી જલારામ બાપુ કે હવે કે મારે બે આદમીનો સમય થયો છે, હવે હું જાઉં કે હમણાં સાધુ સંતો મળશે આવવા. તો ત્યાં ગયા હતા કે કાંઈ વાંધો નહીં કે અમે બેન ભાઈ કાંઈ લાવી તમે જાઓ. પણ એ સમયમાં એની સેવા બળતી હતી શમશાનમાં, અગ્નિ સંસ્કાર થઈ ગયો હતો અને આ પરસો ભર્યો. પછી હાલતા હાલતા બે આવ્યા ગામના પાદરે આવ્યા, શમશાનમાં ધુવાડા નીકળે, ભાળી ગયા બરોબર ગામને પાદરમાં નીકળવાનો સમય, અને બેન ભાળી ગયા કે આ શમશાનમાં કે સે કોની પડે, એટલે પૂછ્યું ઓલા છોકરાઓને રમતા હતા મોય દાંડિયા, કે શું થયું કે બાપા જલારામ બાપા કે હોય ને કે કોઈ દી જલારામ બાપુ તો હજી કે હમણાં હમણાં આવ્યા પાણી પાઈ ગયા ને નીકળ્યા ને ઘેરે ગયા કે સાધુ સંતો હાલનો ટાઈમ સાથે આવે છે તો હું કે મારે રસોઈ કરીને જમાડવા પડશે. કે નાના કહેવાય ગયા બેન ને ઓલા ભાઈ બે સીધા ગયા શમશાને, એક સ્ત્રી ફલે ચાર ફેર એને મતલબ પ્રદક્ષિણા કરીને હોમીને બેન બહુ દુઃખી ત્યાં રોયા. પછી ગામમાં આવ્યા, ગામમાં આવીને વાત કરી પણ કોઈ માને નહીં ગામના. પછી ઓલા ભાઈને સાક્ષી રાખ્યો હતો ને એને કીધું ભાઈ કે કે આ સાચી વાત કે જલારામ બાપુ અમને પાણી પાઈ ગયા અને બંબલી લઈને આવ્યા હતા, હું મને કીધું કે તમે બેન ભાઈ આવ્યા હું જાઉં છું કે સાંજે સાધુ સંતને જમાડવા તો મળું થાય. એટલે એનો પરસો પૂરો થયો. ત્યાર પછી એક ટેલિયો નામનો લુહાણો હતો, એનો કાયમ મિત્ર, લોહી પીધા જ કરે જલારામ બાપુ ક્યારે કે ભગવાન આવશે ને ક્યારે આવશે ને તમે મને કહેતા નહીં મારે આવવું છે. તો જલારામ બાપુ કે ભાઈ જઈ આવશે તો હું મહેમાન આવશે ને ભગવાન તે તને કહે. એમાં એક સમય બરોબર જેતપર હું કોથળો લઈને ના રોજ કોથળામાં લઈ આવે પાંચ દસ પંદર કિલો માલની રોજ વેચે ને કાયમ અટાણું કરવા જાય. એમાં એકદમ બપોરનો સમય જલારામ બાપુને આને પરસો પૂરવા માટે હમાઈ ગયા. અહીંયા એને ખબર નહીં શમશાનમાં ઓફ થઈ ગયા અગ્નિ સંસ્કાર. સીમાડે ગયા ન્યાનો મળ્યો તો ઓલો આમ ભાળી ગયો આમ ઢોરેથી, હવે આ હોનાનો રથ ઝપતો આવે છે ને ઘોડા છે ના રાજા મને આ રસ્તા હાલે તો ભૂલો કોણ પીડે છે. તેને આવ્યા ને જલારામ ઓલા ભાઈને કે ઉભો રાખો રથ કે સાર થઈને એને ઉભો રાખ્યો કે હાલ કે ભાઈ ટેલિયા ભાઈ કે તું કહેતો હતો ને મહેમાન કે દે ભગવાન તેડવા આવ્યો. અરે નારે ના કે મારે તો હજી છોકરા નાના છે મારા જે ફલાણાને પરણાવે છે, મારા દીકરાને લગ્ન કરવા છે, મારે કાવું નથી. અને ગામમાં ગયા તો વાત સાંભળી કે ભાઈ જલારામ બાપુ ઓફ થઈ ગયા કે હોય નહીં કે એ કે ઓલો બીજા આપશો કે મારી હવે મોટી ભૂલ થઈ ગઈ કે હારું કે મને કીધું કઈ માન્ય રાખ્યું નહીં, અને એને બહુ અફસોસ કર્યો મોટો, અને પછી કે મારી ભૂલ થઈ ગઈ, હારું બહુ ખોટું કર્યું, અને કે હું જલારામ બાપુને બહુ હેરાન કરતો હતો. પછી એને માફી માગી.
એ સમયમાં એ એની કાકાની દુકાને બે, આ ત્રીજી વાત છે, કાકાની દુકાને બે અને વેપાર બહુ થાય. પછી પછી ઉપર કે દુકાન હોંધાય નહીં, એને વેપાર કોઈને હાલે નહીં. અને અહીંયા એટલો વેપાર હાલે ને જલારામ બાપુ ગામમાં કિંમત કે ભાઈ જલારામ બાપુ દુકાને બેઠો હોય, ખોટું કોઈ દી કરે નહીં. અને એ દુકાન લીલી હવાઈ હાલે, પડખે વાણિયાની દુકાન, એને કાંઈ ધંધો હાલે ને માખીમાં રાખો બેઠા બેઠા. અને એને થયું કે આ કાંઈક હવે કાંઈક હાથ ને એના કાકાને વાત કરું ને તો મેળ આવે. એમાં એક સમયમાં સવારમાં બપોરનો ટાઈમ થયો ને સાધુ સંતો આવે ટાણે આવ્યા. ગામમાં પૂછ્યું છોકરાને કે ભાઈ કઈ ગામમાં કોઈ રાત રોકાય એવું ઠેકાણું ખરું? કે હા, કે જ્યાં ગામમાં જાવ ને જલારામ બાપુ છે એ તમારું સીધા તોડ છે, બીજા કોઈ નહીં સીધા તોડે. એને ગયા હતા, એને કીધું કે આવો આવો આવો, જલારામ બાપુ ખુશી થઈ ગયા. સવારનો પોર સાફ દુકાન કરતા હતા, આવો અને સામાન બહાર મૂકીને આવો આવો બેહો બેહો. શું કે ભાઈ અમારે કઈ રાત વાસો કરવો છે, અમને દસ બાર મૂર્તિ છે અને દ્વારકા જાય છે, જો તમે અમારું કંઈક જમવાનું કરો કે અંધું થઈ જાય, નિરાશ રાખો બેહો. તો ચાર સાત દો ને પાંચ ને ઓલી ત્યાં તે સંત ધર્મશાળામાં કે ત્યાં જાઓ, પાણી પાણી સાટે નતું કરો, સાફ ચૂલા બુલા કરી રાખો. પછી એને ઘી ને ગોળ ને મોટો લોટો ભરી દીધો અને બકાલું ને બટેટા જે જોતું હતું આપ્યું. માલ સામાન મોટી ગાડી, બોલો સાધુ વ્રત કાંઈ ઉપાડી શકે નહીં બિચારા, માથે લેત પડે માથે પડે. જલારામ બાપુ કેવું ઉભા રહ્યો કે દુકાન બંધ કરો. દુકાન બંધ કરીને ત્યાં લઈને ગયા. એને ઓલાને ભાઈને ખબર પડી ગઈ વાણિયાને કે ગયો છે, પોતે સાયકલ લઈને એને કાકાને ઘેરે ગયો. એ બરોબર આવતા હતા બજારે, તો હમો મળ્યો કે સારું છે શેઠ કે તમે આવ્યા કે સાંભળે છે કે આ તો કે મારે કે તમારો ઓલો ભાઈ જલારામ ઓલો ભક્ત આવ્યા છે ને કે તમારી દુકાનમાં કેટલો માલ લઈને ગાડી લઈને મૂકવા ગયો છે. તો કે ઉતાવળે પકડે હાલો સાયકલ ગયો વાહ બહાર. એટલે એટલે આમ પૂગ્યા હતા ઉભો રહો, જલ્દી આવો, ઉભો રહો, જલ્દી હાથ કર્યો કે ભાઈ યાર આ શું કરશો? એ કે આ બાપુને કે મૂકવા આવ્યો છે સામાન. કે આમાં શું છે? આમાં કે આમાં તો સાણા લાકડા છે, બીજું કાંઈ નથી. એટલે ઉતારી હેઠું કે એ ઉતાર્યું હેઠું તેમાં હાથીને લાકડા ને સાણા નીકળ્યા. ભગવાન ને આવી ગયા કૃષ્ણ ભગવાન. પછી કે આ લોટામાં ભર્યું, એ કે આ ઓલો વાણી કે આમાં ઘી ભર્યું. એ કે આમાં તો કે પાણી છે ગંગાજળ, તે ઠેલ્યું પાણી ધાર થઈ. એટલે ખોટો પડ્યો, ઓલો વાણીઓ કાળો મય થઈ ગયો કે હાલા તો બહુ ભારે કરી. પછી કે ઓલો કે આમાં દસ મીટર કે વેજવું આપ્યું છે થઈ કપડું, હા બ્રાહ્મણો બોલે કાસળી વાળા, એ જોઈ ત્યાં કાંઈ નીકળ્યું નહીં. પછી દુકાન આવીને પાછું કે તમારા વેદા તો માપો એમાં છે. પછી એને કાકો કે ભાડા તું વાળા કેવો છો તું, જલારામ ને એ લીધી ખોટો વાળા, એને કાંઈ કર્યું નથી. પછી જલારામ આવ્યા સાંજે હંધુ જમાડીને. પછી ઓલા સાધુ કે આ કોણ છે? કે મારા કાકા છે. એ કે તને કાંઈ દુઃખ દે તો હાલો કે આપણે સામાન પાછો કે મૂકી આવી ઘેરે, નકા તને હંધુ હેરાન કરી નાખશે તાર કાકા. અને એ કે ના ના કાંઈ વાંધો નહીં, ભગવાન સારું કરે જે કરે. પછી સાંજે ગયા ને કાંઈ ઓલો જલારામ બાપુ સવારે દુકાને આવ્યા નહીં કે કાકા હવે કે મારે તમારે આપણે પૂરું થઈ ગયું, મારે આમાં ભક્તિ લાગી, મારે કાંઈ દુકાનનો ધંધો કરવાનો નથી. ઓલા બહુ એ કે આ હાસો માણસને બોલાય ખોટું કર્યું ને વાણીએ, એટલે કે કાંઈ વાંધો નહીં. પછી જલારામ બાપુ એમના ગામમાં જગ્યા ચાલુ કરી. પછી બે માણા દાડીએ જવા માંડ્યા પટ્ટો લઈને. આ વલ્લભભાઈ જવા સાઠ વીઘાનું ખાતર ઝાડના ડુંડા લણી આવવાનું, ખેતરમાં બાજરો કાપવા રાખે, હંધુ એને ઉધડું રાખે ને. પછી એમાંથી પાલી બે પાલી ડુંડા પડી ગયા, વીણી વીણી દાણો કાઢીને અંદર જમાડે. પછી ગામના એક પટેલ હતો, એને સાંજે વાત કરી કે ભાઈ આપણો ગામમાં એક જલારામ ભગત છે, નાનો માણસ છે, નાનો માણસ છે અને બે માણસ નાની ઉંમર વીસ એકવીસ વર્ષ છે. તો ગામના સાંજે પટેલ એને ભેળા કર્યા કે હાલો આજ સાંજે હંધાય. અને ભેળા કર્યા સાંજે પછી પટેલ કે આ જલારામ કે ભગત છે ગામમાં સાધુ સંતો જમાડે તો આપણે કાંઈ કરવું ને, આપણે કે બાર મહિને એક મણ હંધાને બાજરો એને દેવાનો. એને ઓલું કરી દીધું, બાર મહિને દર વર્ષે બાર મહિને એક મણ બાજરો દેવાનો. પછી ચાલુ કર્યું જમવાનું. પછી જલારામ બાપુને બોલાવ્યા કે તમે આવો. કે જલારામ બાપુ કે મારી પણ શું ભૂલ છે, તમે મને બોલાવ્યો, મને કંઈક જે હોય મને કંઈક હક નથી થતું, તમે શું આ છે? કે કાંઈ નથી ભાઈ, તમે આ દાડીએ જાઓ છો ને આ હંધું કરીને ખવડાવશો એટલે અમે આમ નક્કી કર્યું છે તમને અમારે એક મણ માણું તમને દર વર્ષે પુગાડશું. પછી જમાડે પછી ત્યાંથી સાધુ સંતો એનો આશીર્વાદ મળ્યા. પછી વીરબાઈનો પરસો, વીરબાઈ બરોબર રસોડામાં કામ કરતા સાંજનો સમય થયો, જલારામ બાપુ વાળા ભગવાન સાધુ વેશે આવ્યા, લોહી પૂરું હાલ્યા જાય, લુગડા ફાટલ તૂટલ આવ્યા, આમ આમ ભાળી ગયા. આમ તો ગામના છોકરા આવ્યા કે બાપા કે બાપા કે જલારામ બાપા કે કોઈક સાધુ આવે છે. જલારામ બાપુ વીરબાઈ બે ગયા મોય હમા અને બાવડા ચાલીને લાવ્યા, હાલતા ચાલતા લાવ્યાનું ડેલીના ખાનામાં બે ગાડલા પાથરીને ઓછકા રાખી દેના, હાથ પગ ધોવેરા નવરાવ્યા બાપાને. પછી ભગવાન હંધુ જોવે કે આવા કે શું કરે છે, કેટલામાં છે એને ભગવાન કે આ તો બે ભગતના ભગવાનના ઓલિયા છે પૂરા. પછી બાર વાગ્યા પછી બેઠા, સા પાણી પીધા, પછી દૂધ પાણી ભાઈ ભગવાન નવ દસ વાગ્યે કે ભાઈ કે હું હવે મારી વૃદ્ધ અવસ્થા થઈ ગઈ, મારી સાઠ સિત્તેર વર્ષની ઉંમર થઈ ગઈ છે, કે મારે કે કોઈ સેવા કરે એવું ભાઈ માણા હોય ને તો મારે કે મારું સેવા કરે, મારે કઈ ને બીજું કાંઈ કામ કરવાનું નથી. તો જો તો જલારામ બાપા કે એ તો ક્યાં લેવાય, કે તારી ઘરની નારી વીરબાઈ. એ કે તો એને પૂછ્યા એટલે જલારામ બાપુ ગયા પૂછતો, વીરબાઈને કીધું કે જલારામ બાપુ કે તારી માંગણી કરી સેવા કરવાની, ખાલી સેવા કરવાની ના એને રહેવાનું છે ભક્તિભાવ. વીરબાઈ માતા કે ભાઈ તમે કહેતા તો મને શું વાંધો છે, તો હું એમાં કાંઈ વાંધો નહીં. સવારે ચાર વાગે વહેલા ઉઠ્યા, બે જોડ કપડાં લીધા ને હાલીને બેતા થઈ ગયા જલારામ બાપુને મોબાઈલ વાહ ગામ બધી મૂકવા ગયા જલારામ બાપુ. પણ મૂકવા ગયા ગામને ખબર પડી કે ભાઈ જલારામ બાપુ કે વીરબાઈ માતાને કે બીજા સાધન દઈ દીધી. એટલે ગામે વિરોધ કર્યો ને ગોંડલના દરબાર આવ્યા ગાય આપણે, એને હું કે જલારામ બાપુ આ ખોટું છે, ના ના કે ભાઈ મારે દેવાઈ ગયા દેવાઈ ગયા, કે ભાઈ મારા ઘરના ન કહી એ સાધુને અમે હોપી દીધા. પછી એમાં સીમાડે ગયા એટલે હવાનો પર ત્યાં એક વડલો મોટો તો ત્યાં ઉભા રહ્યા સીમાડે. વીરબાઈને કીધું કે તમે આ લ્યો, આ જોડીને દંડો હાથમાં રાખો અને હું કે જંગલ પાણી જઈ આવું જલારામ ભગવાન કે. એટલે વીરબાઈના હાથમાં ઝંડો રહી ગયો છે ને જોડે હાથમાં રહી ગયા બેહો, એ બેઠા ને ઉભા રહ્યા એમને. અને ભગવાન તો ત્યાં અગિયાર મુઠ્ઠી વાળા તો ક્યાં અલોપ થઈ ગયા એ જીડા નહીં. એ સમયમાં વીરપુરમાં ઓલા માલ વેચવા આવે, સમજ્યા, માલ વેચવા આપણે એ માલ વેચવા આવે ને તેમાં એને થયું ચાલ ભાળી ગયા વીરબાઈ માતા ઉભા થતી. પછી ગાડી વાળા આડે આડા મારીને ઉભા રાખ્યા ને બે પાંચ જણા પટેલ આવ્યા કે કેમ માતાજી ઉભા? એ કે બાપુ આમ ગયા છે ને કે અમારા આગળ પાછું જવાનું નીકળવાનું. એ કે હાલો કે અમે ઘેરે લઈ જાય. કે નહીં, હવે વીરપુરમાં ન અવાય કે પાછું. મને કે દાદા એ આપી દીધા છે વીરબાઈ સેવા જલારામ કરે. પછી ત્યાં ઉભા થયા કે પછી ભગવાને વીરબાઈ બોલ્યા કે નો આવ્યા દીના નાથ દિલાસો અમને દઈને, જોડીને ઝંડો દીધા હાથ, પ્રભુ નો આવ્યા પાછા રે. પછી અમે ગાડાવાળા ગયા ગામમાં, પછી બીજા કેટલા આવ્યા મને કઈ જલારામ વીરબાઈ માતા આવ્યા નહીં. પછી જલારામ બાપુ ત્યાં જઈને કીધું ઓલા ગાડા ત્યાં ઊભા રાખ્યા ઓલી માર્કેટમાં. ત્યાં જઈને એને કીધું કે માતાજી તો ત્યાં ઉભા છે ને હાથમાં જોડીને ઝંડો છે. એટલે જલારામ બાપુ કીધું કે સાધુને મેં સેવામાં આપી દીધા છે, હવે કે આપણે ન ખપાઈ. પછી ભગવાન પાછા આવ્યા, ભગવાન કે આવે ને લઈ ગઈ મૂકી જાય તો થાય. પછી ભગવાન આવે ને મૂકી ગયા નહીં કે ભાઈ તું તો બ્રહ્મા વિષ્ણુ મહેશનું સ્વરૂપ બતાવ્યું અને કે ભાઈ તું તો અવતારી શક્તિ છો અને જા તારું અભરા ભરાય, એક વાર તું રાંધે કોઈ રાંધવું નહીં પડે. પછી પછી જલારામ બાપુ સાંજે ઓલો ખાટલો પાથર્યો ને પલંગ, જલારામ બાપુ હેઠા હતા, એ પલંગમાં ન હતા. પછી એમ કેમ આજે આમ? કે બસ કે મારે તો તને મેં ભગવાનને સોંપી દીધી, હવે મારે તારી માથે અધિકાર નથી કે હું બસ હું તો તમારી ભેળી રહેવાની, હું બીજી કોઈની નથી, હું તમારી જ છું. તો પછી પછી એને બે ભક્તિ ભાવથી આખી જિંદગી કાઢી. જય જલારામ, જય જલારામ.